શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં શ્રી રામાપીરની બાવની સાંભળીશું. શ્રી રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ઘરની નકારાત્મકતા, રોગ, દોષ દૂર થાય છે. મિત્રો, રોજના સાંભળી શકાય તો દર બીજના દિવસે ચોક્કસ સાંભળવી જોઈએ, જે સાંભળવાથી શ્રી રામાપીરની કૃપા આપણી ઉપર સદૈવ બની રહે છે. બોલો રામાપીરની જય. શ્રી રામદેવ બાવની જય જય. ગજમુખ ગૌરી સુત, રૂપ આપનું છે અદ્ભુત. શરણાગતના સંકટ હરો, વરદ હસ્ત મસ્તક પર ધરો. વીણાધારી જય વાગેશ્વરી, વિશુદ્ધ વાણી દેજો ભરી. રામદેવના ગુણલા ગાઉ, લખી બાવની પાવન થાઉ. ચૌદમી સદીમાં રામદેવ થયા, અદ્ભુત જીવન જીવી ગયા. મરુભૂમિ પોકરણ ગઢ ગામ, અજમલજી રાજાનું નામ. સુંદર નાર મીણલ દે સતી, મન ક્રમ વચને સેવે પતિ. દર્શન કરવા અજમલ રાય દર વર્ષે દ્વારિકા જાય. અજમલજીને નહીં સંતાન, માંગ્યું પુત્રનું વરદાન. કાળી ભક્ત કરું માપ, પુત્ર રૂપે પ્રગટ્યા પ્રભુ આપ. રામદેવજી રાખ્યું નામ, પારણે ઝૂલે પૂરણ કામ. કુમકુમ કેરા પગલા પાડ્યા, રાય રાણીને નજરે ચડ્યા. પુત્ર જોઈ હૈયે હેરખાયા, નક્કી આવ્યા રણછોડ રાય. ગરમ દૂધને આવ્યા વેગ, ચૂલેથી ઉતરી માતા મનમાં વિસ્મિત થયા, પુત્ર પ્રેમમાં ડૂબી ગયા. પુત્ર લઈ બેઠા છે, જાતો દીઠો ઘોડે સવાર. રામદેવજીએ લીધી હઠ, ઘોડો લાવી આપો ઝટ. અજમલજી ત્યાં આવ્યા પાસ, દરજીને તેડાવ્યો ખાસ. કપડું આપ્યું ચાલીસ હાથ, દરજીને સમજાવી વાત. મેલા ફાટ્યા ડૂચા ભરી, લીલ લુગડે સુંદર કરી. દરજી ઘોડો લાવ્યો દ્વાર, થયા રામદેવ ઝટ સવાર. ઉડી ઘોડો આકાશે ગયો, હાહાકાર ભારે ત્યાં થયો. દરજી ભાઈને પૂર્યા જેલ, ઉતરી આવ્યા રામદેવ મહેલ. રામદેવ દેખી રાજી થયા, દરજીના સો દુખડા ગયા. કર ભાલો લઈ વનમાં ગયા, ભેરવા દૈત્યની સામે થયો. ભૈરવ માર્યો ભાલે કરી, દુનિયાની ઉપાધિ હરી. ગુરુ બનાવ્યા બાલીનાથ, રામદેવ પગ મૂક્યો હાથ. જ્ઞાન દઈને કંઠી ધરી, રામદેવને સિદ્ધિ કરી. ભક્તતણો જોઈને ભાવ, બોયતા વણિકનું તાર્યું નાવ. અસત્ય વણઝારે કહ્યું, મિશ્રી કરું મીઠું થયું. મીઠું સરોવર કડવું થયું, અભિમાન જંભાનું હર્યું. સુગણાબેનનું સંકટ હર્યું, શાહ શેષને પૂરું કર્યું. વાંકી નેત્રા સીધી કરી, રણુજે લાવ્યા પોતે વળી. મરેલ ભાણેજ જીવતો કર્યો, શોક સગુણા કેરી હર્યો. બાર વાયકમાં પોતે ગયા, બાર બીજના સ્વામી થયા. નિજ્યા ધર્મનો દઈ ઉપદેશ, ભક્તોને દીધો આદેશ. ડાબીબાઈને દાસો કરી, સિદ્ધિ સઘળી દીધી ભરી. દલુવાણીએ રાખી ટેક, રામદેવ પર ભાવ અતિરેક. નર નારી જાત્રાએ જાય, માલ દેખી ચોર સાથે થાય. ઘેરી ઝાડી ચારે કોર, હથિયાર લઈ ઉગામે ચોર. વાણીઓ મારી લૂંટ્યો માલ, શેઠાણી થઈ ગઈ બે હાલ. રામદેવને કર્યો પુકાર, વહેલા આવો જગતધાર. ચોપાટ રમતા સુમ્યો સાધ, રક્ષણ કરવા લાગ્યો નાદ. લીલે ઘોડે થયા સવાર, હાથે લઈ લીધા હથિયાર. રામદેવ આવી ઉભા રહ્યા, સમાચાર શેઠાણીને કહ્યા. ધડ મસ્તક બે જોડિયા સાથ, માથે મૂક્યો મીઠો હાથ. ભક્ત દુલને જીવિત કર્યો, માલ બધો લાવીને ધર્યો. ભાટી ભગવતની ભબલી ભરી, સજીવન વીરડી ત્યાં તો કરી. હરજી ભાટી સંકટ મહાય, સત્વર જઈને કીધી સહાય. કાપડ ઘોડો સાચો કર્યો, જોધપુર રાયનો હુપદ હર્યો. પૂરણ કરી પોતાનું કામ, લીધી સમાધિ ગયા સ્વધામ. હરજીભાઈને દર્શન દીધા, સાથે બેસી કસુબા લીધા. દોહરા. રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય, ગોવિંદ આ સંસારના સંકટ તેના જાય. બોલો રામા પીરની જય.